બોલો સત્ય ગુરુ મહારાજની જય, સતગુરુ ભીમરામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. હે જી નામ નયન મેં રમ રહા ને જાનત વિરલા કો, જાકો પૂરા સતગુરુ મિલા ને વાકો માલુમ હોય. તો શું કીધું? તો કે નામ નયન મેં રમ રહા ને જાનત વિરલા કો, જાકો પૂરા સતગુરુ મિલા વાકો માલુમ હોય. તો કે નામ નયનમાં રમી જ રહ્યું છે, પણ એની આપણને ખબર નથી, કારણ કે એ આપ મેળે સૂજે એવું નથી. એ તો કોક પૂરા સતગુરુ આવા જાગૃત સંત મહાપુરુષ મળે ને તો એ નામની આપણને ઓળખાણ થાય. કારણ કે કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું કે હે અર્જુન, હું કણકણમાં છું, મારા વગરની હોયની અણી મુકાય ને એટલી જગ્યાએ ખાલી નથી. તો કણકણમાં છે, ગીતાજીમાં જ્ઞાન ભરપૂર છે, પણ કણકણમાં કયા સ્વરૂપે છે ને એ આપ મેળે સૂઝે નહીં. એ તો કોઈ એવા જાગતા સંત પાસે જવું પડે તો આપણને એનું જ્ઞાન થાય. એટલે જાગતાના પ્રમાણ કીધા. અને આ પૂરા સતગુરુ, પૂરા કેમ કીધા? તો કે અધૂરા હશે? તો કે નહીં, કારણ કે જે નથી ગયા એને ખબર નથી, પણ આવા જાગી ગયા, પોતાના સ્વરૂપમાં જાગી ગયા. રાતે હુઈને હવાર થાય ને તો જાગી જાય છે, તો આ તનની નીંદર પાકે પણ મનની નીંદર પાકતી નથી. મોહ નિંદ્રામાંથી જાગવાનું છે. મોહ નિંદ્રામાંથી આ સંતો મહાપુરુષો છે ને એ જાગી ગયા છે, એટલે જાગતાના પ્રમાણ કીધા છે. એટલે નરસિંહ મહેતાએ કીધું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવા રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. તો કે અખિલ બ્રહ્માંડમાં એક જ શ્રી હરિ છે. અને એ પછી ઘટમાં કયો કે પટમાં કયો, બહાર ભીતર એક નિરંતર. અને પછી સતગુરુના શરણે જઈને એટલે પછી વાણી અને નેણને વેણ પલટી જવા જોઈએ, એનો એ રંગ રહેતો નથી. એટલે કીધું કે સંગ કર્યો સાસો પણ રંગ લાગ્યો નહીં. સંગ તો કરીએ છીએ હાસો, પણ એનો રંગ નથી લાગતો, નેણને વેણ પલટતા નથી. એટલે કીધું કે વાણી અમારી ફીર ગઈ, યહી તન યહી દેશ, ખારી સો મીઠી હો ગઈ, વહી સતગુરુ કા ઉપદેશ. સતગુરુનો ઉપદેશ મળે ને તો નેણને વેણ પલટી જાય. ગમે એવી વાણી હોય, કડવી હોય, ખારી હોય, પણ એ પછી મીઠી થઈ જાય. એટલે કીધું કે ગુરુજીનો શબ્દ એવો મુખમાં સાકર જેવો.
કે હાકર જેવી મીઠી વાણી થઈ જાય. સંતોની વાણી તમે ગમે એટલી સાંભળો ને તો એનો કોઈ દી અખો આવતો નથી. એ તો એ અજરો છે, એ ઝરી જાય છે, અજરો એનો થાતો નથી. અને ઓલો તો અજરો થઈ જાય, અખો થઈ જાય. કોઈ એવું હોય ને તો એવી ખારી કે કડવી વાણી હોય ને તો એમ થાય કે અહીંથી જાય તો સારું, પણ સંતોની વાણી તો એમ થાય કે હાંભળા જ કરી, હાંભળા જ કરી. પણ એ ગરીબી રાખી, એટલે બાપુ સાહેબે કીધું ગાયકવાડે કે ગરીબી રાખી ગુરુને સેવો, એના શબ્દનો કરજો તોલ. આપણા થકી જો કોઈ અધકો મળે ને તો એનો ધારણ કરજો બોલ. પછી એવું નહીં સમજવાનું કે આપણે 80 વર્ષના સહીને કોઈ 5 વર્ષનું બાળક કહેતું હોય ને હાસુ તો એનુંય માનવું પડે. પછી એવો અહમ રાખવાનો નથી કે હું મોટો છું ને એ નાનો છું. ગુરુ મહારાજે તો એક જ હરખા કરી દીધા, પછી ત્યાં કોઈ નાનુંય નથી ને મોટુંય નથી. એટલે એવું અંજવાળું પછી જેને નેણને વેણ પલટી જાય ને પછી એને અખંડ અંજવાળા થઈ જાય. કોટિક રવિ ભાણ ઉગે ને એવા અંજવાળા થઈ જાય છે. એટલે લખીર સાહેબે કીધું, હે જે કોટિક રવિ ભાણ ઉગા દિલ ભીતર અને ભોમ સગળી ભાળી, આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે બિરાજે. હે એવી ત્રિકુટીમાં લાગી જો ને તળી રે મારી બેની રે, બેની મન ભીતર સતગુરુ ત્રિકુટીમાં લાગી તો કે કોટિક રવિ ભાણ ઉગી ગયા. ઓલો દાદો ઉગે ને તો અંજવાળા થાય આખી સૃષ્ટિમાં, પણ જેને ભીતર જ્ઞાનરૂપી ભાણ ઉગી ગયો એને તો કોટિક રવિ ભાણ ઉગે ને એવા અંજવાળા થઈ જાય ને કણકણમાં પરમાત્માના દર્શન થાય. મીરાબાઈને કૂતરામાંય દેખાતો તો ને આપણને માણસમાંય નથી દેખાતો. મીરાબાઈ રોટલી વણતા હતા તો કૂતરું રોટલીની થતી લઈને દોડ્યું, એટલે મીરાબાઈ ઘીની વાટકી લઈને પાછળ દોડ્યા. એ કે ભગવાન ઉભા રહ્યો, એ કોરી છે, સોપડા વગરની છે. તો મીરાબાઈને કૂતરામાંય દેખાતા હતા, આપણને ઘરમાંય નથી દેખાતા, શેરીમાંય નથી દેખાતા. અરે આવા સંતોમાંય દેહ દેખાય છે, સંત નથી દેખાતો. સંત સદગુરુ આપણા ઘેરે આવે ને તો આપણે એને કોઈ દી એવી જિજ્ઞાસાથી પૂછતા નથી કે આમાં દેહમાં રહેવા વાળો હું કોણ છું, એની મને ઓળખાણ કરાવો. આપણે બધે ભટકીએ છીએ, કાશીએ જાવી, ગંગાજીએ જાઈ, મથુરા જાઈ, કે ગંગાજીએ નાવા તો જવું જ પડે. એક વખત કબીર સાહેબે ગંગાજીને પૂછ્યું કે હે ગંગા મૈયા, આ બધાય તીર્થવાસી તમારામાં નાવા આવે તો એ બધાય પાપ તમે ક્યાં નાખો છો? તો ગંગાજીએ શું કીધું કે એ બધાય તીર્થવાસી આવે, આમાં નાય અને પાછા એ ઘેરે એક એક લોટી ભરતા જાય અને પાછા હગા વાલા બધાયને તેડાવે ને થોડું થોડું તમે પાછા લેતા જાવ, એટલે તમે ને તમે અહીંયા કાઢો. પણ આ તન ધોવાય છે, ગંગાજીમાં નાવાથી તનનો મેલ જાય છે. તો આપણે શેનો કાઢવાનો છે? તો કે મનનો મેલ કાઢવાનો છે, મન ધોવાનું છે, મનને સાફ કરવાનું છે, મન અમન કરવાનું છે. અને મન અમન થાય ને તો જ અંજવાળા થાય હો, નકર ઉઘાડ થાય એવો નથી. ઘડીક અહીંયા હોય ને ઘડીક બીજે હોય. એક ઠેકાણે એક ભાઈ ગુરુ મહારાજ પાસે બેઠા, 100 મહિના થયા એટલે મારી જેવા કોકે કીધું કે એલા ઉઘાડ થયો? તો કે નારે ના, કાંઈ ઉઘાડ થયો નથી. એ કે ન્યા કરતા અમારા મગન મહારાજ જેવા હારા છે ગુરુ, ન્યા આવો ને. તે ન્યા ગયા. વળી પાછા 400 મહિના થયા તો બીજા કોકે પૂછ્યું કે ઉઘાડ થયો? એ કે હજી કાંઈ ઉઘાડ થયો નથી. વળી કોક બીજા પાસે ગયા. એટલે એવી રીતે અમુક ઘણાય વર્ષ એવો ભટકો. વળી પાછા 10-12 વર્ષ થયા ને એના એ ગુરુ પાછા હામાં આવ્યા. એટલે ગુરુ મહારાજે કીધું એલા ઉઘાડ થયો? એ કે કાંઈ ઉઘાડ થયો નથી. એલા અહીંયા ને અહીંયા પડ્યો રહ્યો હોત ને તો ઉઘાડ થઈ ગયો હોત. 50 વીઘાનું ખેતર હોય કે 5 વીઘાનું હોય, પણ તમે આખા ખેતરમાં 5-5 ફૂટના ખાડા ગાળો ને તો કોઈ દી પાણી આવે નહીં. પણ જો એક જ ઠેકાણે ઊંડા ઉતરો તો પાણી આવે, આવે ને આવે. એટલે મનને અમન કરવાનું છે. એટલે કીધું ગુરુ મહારાજ છે ને એ મનમાંથી નામ બનાવી દેશે. એટલે કીધું મન અક્ષર તો વશે લગાડો કાનો એ કરે સાહેલી, સતગુરુ મળે તો સમજાય છે રે. મન હતું બાર બાર ભટકતું હતું, પણ ગુરુ મહારાજે એને ખીલે બાંધી દીધું અને મનને શાંત કરી અને મનને અમન બનાવી દીધું. મન હતું એમાંથી અવળું કરો એટલે નમ થાય, પણ વચ્ચે પછી હું અને તું મટાડી અને એક કાનો, એટલે કે પછી અહીંયા કાના તારા સિવાય, પછી કાનો કે રામ કે કૃષ્ણ કે જે કે ઈ તારા સિવાય કોઈ નથી. પણ તોરલે શું કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, બીજાનો નહીં. આપણે બીજાના સંભાળવામાં રહી ગયા, પોતાનું કોઈ દી જોયું જ નથી. તારું અંતર તપાસ તો હૃદયમાં વસ્તુ છે અણમોલી. તારું પોતાના ભીતરમાં જાગીને જો. એટલે કીધું કે હળિયું કાઢે હરી નહીં મળે, મેલી દે દોટા દોટ, હરી વસે તારા હાટમાં, એને પાસો વળીને ગોય. પાસા વળવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. બહાર ભટકણ મટી જાય, એકવાર પાસા વળી જાવ ને તો તારા સિવાય બીજો નથી. ઘટમાં છે ને ઈ જ પટમાં છે, પણ જો ઓળખાય ને એવી ગુરુની દ્રષ્ટિ મળે ને તો ઓળખાય. ઘટમાં પટમાં પછી બહાર ભીતર એક નિરંતર, નહીં કોઈ જંતર નહીં કોઈ મંતર, બસ એક નિરંતર. એટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સતગુરુ મહારાજ.